દેવભૂમિ દ્વારકાના જામરાવલ પાલિકાના ચીફ ઓફિસર સામે રોષ. કોંગ્રેસના કાર્યકરોએ જેલમાં મોકલવાની ચીમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર જણાતા કામ અટકાવવા માટેની માંગ કરી હતી. ફોન પર ચીફ ઓફિસરે જેલમાં મોકલી દેવાની ધમકી આપ્યાનો આક્ષેપ લાગ્યો.
એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું, એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો.
આપણે જે રોડ છે અત્યારે એમાં એક બે જગ્યાએ ખાડા હતા, ત્યાં મોરમ નાખવાની એક પ્રોસેસ ચાલુ કરી હતી. એનું કારણ એ હતું કે કોઈ પડે નહીં, એટલે એ પ્રોસેસ ચાલુ કરી હતી કે આપણે મોરમ નાખીને અત્યારે એ રોડને થોડું ઠીક કરી નાખીએ. બહુ વધારે ખાડો નહોતો, પણ છતાંય મેં કીધું આ વ્યવસ્થિત કરી નાખીએ, કારણ કે એક ટીમ આવેલી હતી, એને આ સજેશન આપેલું. એ બાબતે એક યુવાનનો ફોન આવ્યો, એટલે મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, તમે જો ના પાડતા હોય તો ખાડો અમે કંઈ ઇસ્યુ નથી. આ જ મેટર હતી, એમાં કોઈ જેલમાં નાખવાની કે એવી કોઈ વાત.